ક્યારે એવો વિચાર આવ્યો છે કે શિવજીની માળામાં કેમ હંમેશા 108 મણકા જ હોય છે? કોઈ ઓછો નહીં, કોઈ વધારે નહીં, બસ 108. તો ચાલો આજે આપણે આ રહસ્યમય આંકડા પાછળ છુપાયેલા ગહન અર્થને સમજીએ, કારણ કે આ માત્ર એક સંખ્યા નથી, એની પાછળ તો એક આખું આધ્યાત્મિક વિજ્ઞાન છુપાયેલું છે. ભગવાન શિવ નામ લેતા જ મનમાં શાંતિ, શક્તિ અને કલ્યાણનો અનુભવ થાય છે, ખરું ને? સદીઓથી ભક્તો એમની ઉપાસના કરીને આંતરિક શાંતિ અને શક્તિ મેળવતા આવ્યા છે. અને આ શબ્દો શાંતિ, શક્તિ, મંગલ આપણી આજની આ સમજણની યાત્રા માટે એકદમ પરફેક્ટ છે. તો પાછા ફરીએ આપણા મૂળ સવાલ પર. આ 108 મણકા જ કેમ? શું રહસ્ય છે આ સંખ્યા પાછળ? ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ અને એને બરાબર સમજીએ.
હવે 108ના રહસ્ય સુધી પહોંચવા માટે આપણે પહેલાં એ સમજવું પડશે કે આ માળા શેની છે, એટલે કે રુદ્રાક્ષ માળા. કારણ કે આ માળા છે ને, એ માત્ર જપ ગણવાનું કોઈ સાધન નથી, ના, એનાથી ઘણું વધારે છે.
આ રુદ્રાક્ષનો દરેક મણકો એક પ્રતીક છે. એ માત્ર એક જપ કે એક પ્રાર્થના નથી, પણ એનાથી પણ ઊંડું, એ અહંકારના ત્યાગનું પ્રતીક છે. વિચાર કરો, દરેક મણકો ફેરવતા જાણે આપણે આપણા અહંકારનો એક ભાગ છોડીને પરમાત્માની વધુને વધુ નજીક જઈ રહ્યા છીએ.
ઓકે, તો હવે આવીએ છે સીધા મુદ્દા પર, 108નું રહસ્ય. અને તમને જાણીને નવાઈ લાગશે કે આ સંખ્યા માત્ર આપણા ધર્મમાં જ નહીં, પણ દુનિયાની બીજી ઘણી સંસ્કૃતિઓમાં પણ પવિત્ર ગણાય છે. તો ચાલો આ બ્રહ્માંડના કોડને એને ડીકોડ કરીએ.
108, આ સંખ્યામાં જાણે ખાસ ઊર્જા છે, એક શક્તિ છે. આપણું વૈદિક વિજ્ઞાન તો એમ કહે છે કે આ આંકડો બ્રહ્માંડ અને આપણી પોતાની ચેતના વચ્ચેનું સીધું જોડાણ દર્શાવે છે.
આને જરા સમજીએ. જો, જ્યોતિષશાસ્ત્ર પ્રમાણે 12 રાશિઓ અને 9 ગ્રહો છે, બરાબર? હવે 12 ગુણ્યા 9 કેટલા થાય? 108. આ થયું બ્રહ્માંડનું ગણિત. હવે વાત કરીએ આપણા શરીરની. આપણા શરીરમાં પણ 108 મુખ્ય ઊર્જા કેન્દ્રો છે, જેને મર્મબિંદુઓ કહેવાય છે. તો જોયું કેવી રીતે 108ની સંખ્યા બ્રહ્માંડને અને આપણા શરીરને એકસાથે જોડે છે? તો આનો મતલબ શું થયો? મતલબ એ કે જ્યારે આપણે 108 વાર કોઈ મંત્રનો જાપ કરીએ છીએ, ત્યારે આપણે આપણા શરીરના એ 108 ઊર્જા કેન્દ્રોને બ્રહ્માંડની ઊર્જા સાથે સીધા કનેક્ટ કરીએ છીએ. અને આનાથી શું થાય? મન, શરીર અને આત્મા ત્રણેયમાં એક અદ્ભુત સંતુલન સ્થપાય છે.
ચાલો, 108નું રહસ્ય તો આપણે સમજ્યા, પણ એ જે મણકા છે જેમાંથી આખી માળા બને છે, એ રુદ્રાક્ષનું શું મહત્વ છે? એ ક્યાંથી આવ્યા? ચાલો હવે રુદ્રાક્ષની એ દિવ્ય ઉત્પત્તિની કથા જાણીએ.
રુદ્રાક્ષ શબ્દને જ તોડીએ તો રુદ્ર એટલે કે શિવ અને અક્ષ એટલે આંસુ, શિવના આંસુ. માન્યતા એવી છે કે હજારો વર્ષના ધ્યાન પછી જ્યારે ભગવાન શિવે આંખો ખોલી ત્યારે એમની આંખોમાંથી કરુણાના અશ્રુ પૃથ્વી પર પડ્યા અને એ આંસુમાંથી જ રુદ્રાક્ષના વૃક્ષો ઉગ્યા. એટલે જ તો આ મણકાને આટલા પવિત્ર અને ખુદ શિવની ઊર્જાથી ભરપૂર માનવામાં આવે છે.
અને આવી દિવ્ય ઉત્પત્તિ હોય તો એના ફાયદા તો હોવાના જ ને. રુદ્રાક્ષ મનને એકદમ શાંત કરે છે, નકારાત્મકતા અને ડરને દૂર ભગાડે છે અને ખાસ કરીને આજના આ ભાગદોડ અને તણાવભર્યા જીવનમાં એ ચિંતા ઓછી કરવામાં પણ બહુ મદદ કરે છે.
સારું, તો આ બધી વાત તો સમજાય, પણ હવે આ જ્ઞાનને આપણે વ્યવહારમાં કેવી રીતે મૂકી શકીએ? રુદ્રાક્ષ માળાથી જપ કરવાની પણ એક ચોક્કસ વિધિ છે અને એ વિધિ પ્રમાણે જપ કરવાથી એનો પ્રભાવ અનેક ગણો વધી જાય છે.
વિધિ એકદમ સરળ છે, પણ બહુ જ શક્તિશાળી છે. સૌથી પહેલાં સ્નાન કરીને શુદ્ધ થાઓ. પછી કોઈ શાંત જગ્યા શોધીને બેસી જાઓ. માળાને હંમેશા જમણા હાથમાં પકડો અને પછી ઓમ નમઃ શિવાય મંત્રનો 108 વાર જાપ કરો. બસ, આટલું જ.
હા, પણ જપ કરતી વખતે એક ખાસ નિયમ યાદ રાખવાનો છે. માળામાં એક મુખ્ય મોટો મણકો હોય છે, જોયો છે ને? એને સુમેરુ કહેવાય છે. જ્યારે તમારા 108 મણકા પૂરા થાય ત્યારે એ સુમેરુને ઓળંગવાનો નથી. ના, ત્યાંથી જ માળાને પાછી ફેરવીને ફરીથી જપ શરૂ કરવાના છે. આ રીતે આપણે એ શિખર પ્રત્યે આપણું સન્માન વ્યક્ત કરીએ છીએ.
જપ તો આમ તો ગમે ત્યારે કરી શકાય છે, પણ અમુક સમય એવા છે જ્યારે એનું ફળ વિશેષ મળે છે, જેમ કે બ્રહ્મ મુહૂર્ત, એટલે કે સૂરજ ઉગતા પહેલાંનો સમય. પછી સોમવાર તો શિવજીનો વાર છે જ, સંધ્યાકાળનો સમય, જેને પ્રદોષકાળ પણ કહેવાય છે, અને હા, ખાસ કરીને મહાશિવરાત્રિનો તહેવાર અને આખો શ્રાવણ મહિનો. આ સમય દરમિયાન જપનું મહત્વ અનેક ગણું વધી જાય છે.
તો અત્યાર સુધીમાં આપણે માળા વિશે જાણ્યું, 108ની સંખ્યાનું રહસ્ય સમજ્યા અને જપ કરવાની સાચી રીત પણ જાણી. પણ આ બધું કરવા પાછળનો અંતિમ ઉદ્દેશ્ય શું છે? મુખ્ય લક્ષ્ય શું છે? ચાલો હવે એને સમજીએ.
કારણ કે આ 108 મણકા માત્ર એક સંખ્યા નથી, એ શિવ સુધી પહોંચવાના 108 પગલાં છે. દરેક મણકો એક પગથિયું છે. આ એક એવી આધ્યાત્મિક યાત્રા છે જે આપણને આ ભૌતિક જગતમાંથી ઉપર ઉઠાવીને પરમ ચેતના સુધી લઈ જાય છે.
ટૂંકમાં, 108 મણકાની આ માળા એ ભક્તિ, વિજ્ઞાન અને આધ્યાત્મિકતાનો એક સુંદર સંગમ છે. એક એવું સાધન છે જે આપણને આપણી અંદરની શક્તિ સાથે અને આખા બ્રહ્માંડ સાથે જોડે છે. ઓમ નમઃ શિવાય.